કેમ છો મિત્રો? તો આજે આપણે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છે કે મેટ્રો સ્ટેશનમાં ટ્રાવેલ કઈ રીતે કરવું જોઈએ. હવે તમે તમને એમ થતું હશે કે મેટ્રો સ્ટેશનમાં ટ્રાવેલ કરવું તો બહુ ઇઝી છે, બધા લોકો ટ્રાવેલ કરતા હોય છે, પણ હજુ છતાં ઘણા લોકો એવા છે જેમને મેટ્રોમાં ટ્રાવેલ કરી શકતા નથી. એમને તકલીફ પડે છે મેટ્રોમાં ટ્રાવેલ કરવા માટે. એમને રૂટનો આઈડિયા આવતો નથી, માર્ગનો આઈડિયા આવતો નથી, ટ્રેન ક્યારે ચેન્જ કરવાની, કયા સ્ટેશન ઉપર ચેન્જ કરવાની, કયા સ્ટેશન ઉપર જવાનું છે એ હજુ આઈડિયા આવતો નથી. તો એની આપણે ચર્ચા કરીશું, એકદમ ઇઝી વેમાં આપણે સમજાવી દઈશું, જેથી કરીને એમને મેટ્રોમાં ટ્રાવેલ કરવાનું કોઈ પણ મોટી ઉંમરના વ્યક્તિને કે કોઈ પણ નવા વ્યક્તિને કોઈ પણ પ્રકારની તકલીફ પડે નહીં. તો આપણે ચર્ચા કરીએ કે મેટ્રોમાં મુસાફરી કઈ રીતે કરવી જોઈએ જેથી આપણે સરળતાથી મુસાફરી. મેટ્રોના બે રૂટ છે, એક છે મોટેરાથી લઈને એપીએમસી અને બીજો છે થલતેજથી લઈને વસ્ત્રાલ ગામ સુધીનો. હવે તમને થતું હશે કે મારે માની લો કે જવું છે મોટેરા સ્ટેડિયમથી એપીએમસી સુધીનો, તો એ રેડ પટ્ટો છે, રેડ પટ્ટો છે મોટેરાથી એપીએમસી સુધી. હવે જો તમને આઈડિયા ન આવતો હોય તો તમારે મેપ તો પહેલા યાદ રાખવું પડશે. મેપ ન યાદ રહેતો હોય તો સિમ્પલ વસ્તુ છે કે એક એપ છે, એપનો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને અહીંયા ફોટો પણ બતાવી દઈશ, અથવા તો આ જે ફોટો છે એ પણ તમે જોઈ શકો છો, એ પરથી તમે ઇઝીલી ટ્રાવેલ કરી શકો. તમારે જોઈ લેવાનું છે. હવે માની લો કે મોટેરાથી તમારે એપીએમસી જવું છે તો એ લાલ પટ્ટો છે. તો સૌથી પહેલા મોટેરા જવા માટે તમે મોટેરા છો જ, તો તમારે લેવાની છે ટિકિટ એપીએમસીની. હવે સૌથી પહેલા એક વસ્તુ યાદ રાખવી કે જે પણ બોર્ડ હશે, તમે મેટ્રો એપમાં છો તો એમાં છેલ્લું સ્ટેશન જ બતાવશે. મોટેરાથી થલતેજ, મોટેરાથી એપીએમસી જવું છે તો તમારે લાલ પટ્ટામાં લાલ પટ્ટામાં જવાનું છે અને એપીએમસીની ટિકિટ લેવાની છે. પછી મોટેરા ઉપરથી જે પણ પ્લેટફોર્મ હોય ત્યાં લખેલું હોય કે એપીએમસીનું એપીએમસી તરફનું પ્લેટફોર્મ બે છે કે એક છે, તો એપીએમસીના પ્લેટફોર્મ પર જઈને તમારે મેટ્રોમાં બેસવાનું છે. આ એક તો સિમ્પલ વસ્તુ છે, કેમ કે એક જ પટ્ટા ઉપર તમે ટ્રાવેલ કરવાના છો. એકદમ સિમ્પલ વસ્તુ, મોટેરાથી એપીએમસી જવું છે તો કોઈ પણ એપીએમસી છેલ્લું સ્ટેશન છે એપીએમસી, તો એની ટિકિટ લેવાની છે તમારે, અને ત્યાંથી તમારે એનો પ્લેટફોર્મ ઉપર જે પણ એપીએમસીનું પ્લેટફોર્મ હોય ત્યાં જઈને તમારે મેટ્રોમાં બેસવાનું છે. હવે બીજી કોમ્પ્લિકેટેડ વસ્તુ એ હોય કે માની લો કે એક પટ્ટામાં મુસાફરી ન થતી હોય, તમારે ઓલ્ડ હાઈકોર્ટથી ચેન્જ કરવાનું થતું હોય, તો ઓલ્ડ હાઈકોર્ટથી ચેન્જ ક્યારે કરવું જોઈએ? હવે ચલો સિમ્પલ વસ્તુ લઈએ, આપણે માની લો કે સાબરમતીથી બેસીએ છીએ, બરાબર? સાબરમતી મેટ્રો સ્ટેશનથી આપણે બેસીએ છીએ, આપણે જવાનું છે કાંકરિયા ઈસ્ટ. માની લો કે આપણે બેસીએ છીએ સાબરમતી મેટ્રો સ્ટેશનથી અને જવાનું છે કાંકરિયા ઈસ્ટ, તો કઈ રીતે મુસાફરી કરશું? સૌથી પહેલા આપણે જવાનું છે સાબરમતીથી, આપણે કારણ કે એક ટ્રેન એક રૂટમાંથી આપણે બીજા રૂટમાં જવા માટે પહેલા એ રૂટમાં ટ્રાવેલ કરવું પડશે. તો સૌથી પહેલા સાબરમતી કયા રૂટમાં છે? સાબરમતીથી આપણે જવાનું છે કાંકરિયા ઈસ્ટ, તો સૌથી પહેલા આપણે એ રૂટ જોવાનું છે, સાબરમતી કયા રૂટમાં આવે છે. તો સાબરમતી રૂટમાં આવે છે મોટેરાથી લઈને એપીએમસી સુધીમાં. સાબરમતી મોટેરાથી લઈને એપીએમસીના રૂટમાં આવે છે. તો સાબરમતીનું છેલ્લું સ્ટેશન કયું છે? છેલ્લું સ્ટેશન છે એપીએમસી. સૌથી પહેલા એપીએમસીની ટ્રેનમાં બેસવાનું છે અને ઉતરવાનું છે ક્યાં? Old high court, કારણ કે એ રૂટમાં તો આપણે છેક પહોંચવું ને એ રૂટમાં તો આપણે વચ્ચે ઉતરવું પડશે. પછી ત્યાંથી ઉતરીને કાંકરિયા ઈસ્ટ, કાંકરિયા ઈસ્ટનો છેલ્લો એ રૂટ કયા કયા રૂટ ઉપર આવે છે? થલતેજ ગામ અને વસ્ત્રાલ.
એ થલતેજ ગામ અને વસ્ત્રાલ ગામના રૂટમાં કાંકરિયા ઈસ્ટ આવે છે. તો ઓલ્ડ હાઈકોર્ટથી ઉતરીને આપણે કઈ સાઈડ જવાનું છે? વસ્ત્રાલ ગામવાળી મેટ્રોમાં બેસવાનું છે. હવે ત્યાં દેખાડશે નહીં કે ઉપરના બોર્ડમાં, વેઇટિંગ ટાઈમ બોર્ડમાં તમને બતાવશે નહીં કે આ એપરેલ પાર્ક જાય છે. તમારે ત્યાં એ જ બતાવશે કે વસ્ત્રાલ ગામ જાય છે. તો એ માટે તમારે બેસવાનું છે વસ્ત્રાલ ગામની ટ્રેનમાં. તો તમે સૌથી પહેલા સાબરમતીથી બેસ્યા, હવે તમારે જવાનું છે Kankaria East, sorry Apparel Park. Kankaria East જવાનું હોય કે એપરેલ પાર્ક જવાનું, તમારે સૌથી પહેલા બેસવાનું છે એપીએમસીમાં, કારણ કે પહેલા ઓલ્ડ હાઈકોર્ટ તો પહોંચવું પડશે તમારે. પછી ઓલ્ડ હાઈકોર્ટથી એ તમારી જગ્યા છે કયા રૂટ ઉપર આવે છે ત્યાં જ નક્કી કરવાનું. મેપમાં જોઈ શકશો તમે, એ ઇઝી પડશે. પછી ત્યાં જોઈ લેવાનું કાંકરિયા ઈસ્ટ જવાનું છે તો એ જવાનું છે તમારે વસ્ત્રાલ ગામમાં. વસ્ત્રાલ ગામમાં બેસો એટલે તમે કાંકરિયા ઈસ્ટ ઇઝીલી પહોંચી જશો, બરાબર? ટોટલ એક જ વસ્તુ, કોઈ વસ્તુ કોમ્પ્લિકેટેડ નથી. બે થી ત્રણ વાર ટ્રાવેલ કરશો એટલે તમને ઇઝી થઈ જશે. પણ મેપ તમારી જોડે હોવો જોઈએ અને એપ પણ છે. એપમાં તમારે ટાઈમિંગ પણ આવી જશે, ટિકિટ પણ બુક થઈ જશે અને એ અહીંયા હું એપ બતાવી દઈશ. તો બીજું એક એક્ઝામ્પલ આપી દઉં. તમે વાડજથી બેસો છો અને તમારે જવાનું છે એપરેલ પાર્ક, બરાબર? હવે વાડજ કયા રૂટ ઉપર છે? વાડજ રૂટ છે મોટેરા અને એપીએમસીના રૂટ ઉપર છે. વાડજ મોટેરા અને એપીએમસીના રૂટ ઉપર છે વાડજ. અહીંયા ફોટામાં તમે જોઈ લેજો એટલે તમને ક્લિયર થઈ જશે. મોટેરા અને એપીએમસીના રૂટ ઉપર છે વાડજ, બરાબર? હવે તમારે ઓલ્ડ હાઈકોર્ટ પહોંચવું પડશે એટલે એ જ રૂટ ઉપર, તમે જે રૂટ ઉપર છો એ જ રૂટ ઉપરથી ઓલ્ડ હાઈકોર્ટ પહોંચાશે, બરાબર? ઓલ્ડ હાઈકોર્ટ તમે પહોંચી ગયા પછી બીજો રૂટ જોવાનો છે કે તમે એપેરલ પાર્ક પહોંચવાનો છે તો કયા રૂટ ઉપર છે? એ છે વસ્ત્રાલ ગામ અને થલતેજ થલતેજ વાળા રસ્તે. તો હવે એપરેલ પાર્ક કઈ સાઈડ આવ્યું? વસ્ત્રાલ ગામ સાઈડ. તો તમારે ત્યાંથી વસ્ત્રાલ ગામવાળી ટ્રેનમાં બેસવાનું છે, વચ્ચે તમારે સ્ટેશન ઉપર ઉતરી જવાનું છે એપરેલ પાર્ક. એકદમ સિમ્પલ છે, કોઈ કોમ્પ્લિકેટેડ વસ્તુ નથી. બે થી ત્રણ વાર તમે ટ્રાવેલ કરશો એટલે એકદમ ઇઝી થઈ જશે. મેપ જોડે રાખો, બરાબર? છેલ્લું સ્ટેશન બતાવવામાં આવશે અને બે ઓલ્ડ હાઈકોર્ટથી ટ્રાવેલ કઈ રીતે કરવું એ પણ મેં સમજાવી દીધું. કદાચ તમને ટફ લાગતું હશે કે થોડું કોમ્પ્લિકેટેડ લાગતું હશે, પણ બે થી ત્રણ વાર તમે ટ્રાવેલ કરશો એટલે તમને આઈડિયા આવી જશે. Thank you, મળીએ આપણે નેક્સ્ટ વિડીયો.